હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે હું તમને કુર્તી કટિંગ કરતાં શીખવાડવાની છું. ચલો, સમર સિઝન આવે એટલે બધા કોટન કપડાં પહેરવાની ચોઈસ રાખતા જ હોય, એટલે મેં પ્યોર કોટન કાપડ લઈ લીધું છે બે મીટર, અને હવે એના ઉપર હું તમને કુર્તી કટિંગ કરતાં શીખવાડીશ. ચલો, તો આપણે આ બે મીટર કાપડ લઈ લીધું છે કોટન. આપણે ડબલ એક્સલની કુર્તી બનાવવી હોય તો બે મીટર કાપડ જોઈશે જ, એટલે બે મીટર કાપડ લઈ લીધું અને હવે આવી રીતે એને ફોલ્ડ કરી દીધું છે. અને ફોલ્ડ કરી અને હવે આપણે ફરમાની કંઈ જરૂર નથી. આપણી જોડે જે ડ્રેસ હોય એ ડ્રેસ મૂકી અને આપણે કુર્તી કટિંગ કરીશું. તો હું તમને શીખવાડું. ચલો, તો આપણે આવી રીતે ડ્રેસ મૂકી દીધો છે. આવી રીતે કપડું ફોલ્ડ કરવાનું, પછી આવી રીતે આપણે આપણી જોડે જે ડ્રેસ હોય એ મૂકી દેવાનો. આવી રીતે આપણે ડ્રેસ મૂકી દીધો છે અને હવે આપણે આવી રીતે ડ્રો કરી દઈશું. તો ચલો, હું તમને ડ્રો કરી બતાવું ને પછી હું તમને માપ બતાવું. તો આપણો ડ્રેસ ડ્રો કરીએ છીએ આપણે. ચલો, તો આપણે આવી રીતે ડ્રેસને ડ્રો કરી દીધો. આવી રીતે આપણી જોડે જે કુર્તી હોય એ મૂકી દેવાની. આવી રીતે એડજસ્ટ માપ આવી રીતે જ કરવાનું. અહીંથી થોડી આમ ગોળાઈ લેવાની, અહીંથી સ્ટ્રેટ કરવાનું, પછી અહીંયાથી એકદમ આપણા જેટલા કાપા હોય એટલા રાખી અને સ્ટ્રેટ કરી દેવાનું. આપણે ચેક કરીશું અહીંના કાપા કેટલા આપણા ડ્રેસના, તો તેર છે. તો આપણે અહીંયા તેર સુધીનું નિશાન રાખી અને પછી અહીંથી સ્ટ્રેટ કરી દેવાનું. તો ચલો, આ આપણો ડ્રેસ ડ્રો થઈ ગયો છે. હવે હું તમને માપ કમ્પ્લીટ કરતાં શીખવાડું. આપણું શોલ્ડર પંદર હતું, તો આપણે કેટલા શોલ્ડર લીધા છે? પંદર હોય એનાથી અડધા શોલ્ડર રાખવાના, તો આપણે સાડા સાત શોલ્ડર રાખીશું. ચલો, આપણા સાડા સાત શોલ્ડર રેડી છે. અને આવી રીતે બસ આવી રીતે તમારે ડ્રેસ કટિંગ કરવો હોય તો ટોપમાં કશું જ નથી, આવી રીતે કુર્તી કટિંગ કરી દેવાની. આવી રીતે આપણે કટિંગ કરી જવાનું અને પછી આપણી જોડે જે આ કાપડ વધ્યું ને એની આપણે બોય બનાવશું. એ બી હું તમને બોય કટિંગ કરતાં બી શીખવાડી દઉં. અહીંથી એકદમ સ્ટ્રેટ લેવાનું. ચલો, તો આપણે આ કાપડ બચ્યું એની આપણે બોય બનાવીશું. તો આપણે બોયની જે લંબાઈ આવી રીતે બોય રાખવાની, અહીંયાથી કડીવાળો જ ભાગ જોઈએ બોય માટે, અહીંયાથી ખુલ્લો ખુલ્લો ભાગ ના હોવો જોઈએ. તો ચલો, હવે આપણે બોય બનાવવાની છે. તો કડીવાળો ભાગ આપણે આ સાઈડ રાખ્યો અને અહીંથી બનાવશું તો આપણી બંને બોય રેડી થઈ જશે. તો આપણે જેટલી લંબાઈ બોયની હોય એના કરતાં બે ઇંચ વધારે રાખવાની, કારણ કે એક ઇંચ સિલાઈમાં જશે ને એક ઇંચની પટ્ટી વધશે, એટલે આપણે બે ઇંચની બોય વધારે રાખવાની. તો આની આ સોળ લંબાઈ છે બોયની.
ચલો, તો આપણે આ અહીંથી લીધું હતું તો અહીંયા સોળ જ લંબાઈ આવે, તો આપણે બોય સત્તરની કરવાની છે. તો આપણે થોડું આગળ ખેંચીએ. આગળ ખેંચીએ ને તો અહીંયા થોડો ઊંચો ભાગ છે, કાપડ થોડું વધારે છે ને, એટલે આપણી બોય સરખી આવે. તો ચલો, આપણે અહીંયા કેટલી? સત્તર, તો સાડા સત્તરની બોય છે, તો આપણે એક ઇંચ, અડધો ઇંચ પટ્ટીમાં જશે ને એક ઇંચ ઉપર, તો આપણે સાડા સોળની બોય આવશે. તો આપણે સાડા સોળની બોય રેડી કરી દઈશું. ચલો, તો આવી રીતે આપણે ડ્રો કરવાનું છે અને ડ્રો કરીને પછી એને બોયને કાપી દેવાની. ચલો, તો આપણી બોય કટિંગ થઈ ગઈ છે. આ બોય આપણે કટિંગ કરી દીધી. હવે આપણે જે આ ડ્રેસ ટોપ કટિંગ કર્યું હતું ને, એને એક ભાગને આપણે લઈ લઈશું. અને જો મારે આ તો સ્ટેન્ડ પટ્ટીનો બનાવવાનો છે અને તમારે કોઈ બી ગળાનો બનાવવાનો હોય ને, તો તમારે પાછળથી અહીંથી બે ઇંચ જ ગળું ઉતારવાનું, પહોળાઈ બે અઢીની જ રાખવાની, ખાલી અઢી ઇંચ રાખવાની. અને નીચેથી તમારે લોકોને જેટલા ડ્રેસનું ગળું કરવું હોય એટલા ઇંચ તમારે ઉતારી અને આવી રીતે કટિંગ કરી દેવાનું. આ પાછળનો ભાગ અને આ છે આગળનો ભાગ. તો આપણે આગળના ભાગમાં આપણે સ્ટેન્ડ પટ્ટી કરવાની હોય તો આપણે અહીંથી બે ઇંચ, અઢી ઇંચનું રાખીશું અને અઢી ઇંચનું રાખીને આપણે આવી રીતે ગોળ કરી અને પછી આવી રીતે ચાર ઇંચનું રાખી દેવાનું આગળનો ભાગ, અને પછી અહીંયા હુક આઈ લગી લગાવી દેવાનું. તો આ મારો ડ્રેસ સ્ટેન્ડ પટ્ટીનો છે. ચલો, તો આપણે આ ડ્રેસ રેડી છે. આવી રીતે કટિંગ કરવાનું તમારે. તમા મારે તો સ્ટેન્ડ પટ્ટી બનાવવાનું હતું એટલે મેં આવી રીતે કટિંગ કર્યું. તમારે જે બી ગળું બનાવવું હોય આવી રીતે અહીંથી આગળથી ગળું બનાવી દેવાનું અને આવી રીતે તમારે ડ્રેસ કટિંગ કરી દેવાનું. તો આપણી કુર્તીનું કટિંગ રેડી છે. તો.